દાહોદના તાલુકાના કઠલા ગામ સામૂહિક આત્મહત્યા એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જ્યાં પિતાએ પોતાના બે પુત્ર સાથે ગળો ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લેતા સમગ્ર વિસ્તારમાં અરેરાટી પ્રસરી ગઈ હતી. ઝાડ પર લટકીને આત્મહત્યા કરીને ઘટના અંગે મળતી માહિતી મુજબ મૂળ દાહોદના ખંગેલા ગામના 32 વર્ષીય અરવિંદભાઈ હેમલાભાઈ વાહોનિયા ગતરોજ પોતાની બહેનને ત્યાં ગયા હતા, જ્યાં બહેન પાસેથી 500 રૂપિયા લઈને પરત ફરતી વેળા કઠલા ગામના છાયણ ફળિયામાં પોતાના 6 વર્ષીય પુત્ર સુરેશ અને 8 વર્ષીય રવિ સાથે ખેતરમાં વૃક્ષની ડાળીએ દોરી બાંધીને ગળો ફાંસો ખાઈને આત્મહત્યા કરી હતી. ઘટનાની જાણ થતાં પોલીસ અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને મૃતદેહને ઉતારીને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી આત્મહત્યા અંગેનું ચોક્કસ કારણ જાણવા માટે આગળની તપાસ હાથ ધરી છે.